પહેલી તો ચાઉરના ફૂલોના ભગવાન જે બોલે છે, આ ગોમ ગોદરાની જે વાળા વસ્તીની જે ઓના અવસરમાં ટોપું કર્યું હોય એની જે, ના કર્યું હોય એની જે, વાપરતા આવડ્યું હોય તો એની જે, ના આવડ્યું હોય તો એની જે.
મળી
કારણ આ તો દેવનો અવસર હતો. તમને ફાવ એવું રમી શકો, તમને ફાવો એવું જમી શકો. બોલતા આવડો તો જિંદગીનો દુઃખ મટી જાય, દુઃખ લેતા આવડો તો આખી જિંદગી ના નીકળે. એ ભંડારો હોય ભરેલા હે, એ દેવના દરબારના હિસાબ હોય. એટલે કોઈ માતાજી કોઈ ભુવાજી કદાચ ના ગમતા હોય તો આપણો બે હાથે પગે લાગીને આપણો આપણું કામ કરવું, પણ બળતું ઘર ભાડા ના લેવું ભાઈ. નકર બધા કોઈ રાફડા ખાલી ના હોય, ચોક ગોરી પડી રહ્યું હોય, ચોક બોરંગે પડી રહ્યું હોય ભાઈ. એટલે આપણા આપણા મતલબથી મતલબ રાખો કે આપણા દેવને શું કરીએ તો સારું લાગે, અને એથી વિશેષ આપણા પરિવારને શું સારું લાગે, અને એથી વધારે આપણા કુટુંબને શું સારું લાગે. આ એ જીવનમાં વિચારવું જરૂરી છે. માતાજીને નારિયેળ નહીં ચડાવો તો ચાલશે, ચૂંદડી નહીં ચડાવો તો ચાલશે, પણ ઘેર માં રોતી હોય તો ચૂંદડી ચડાવવા ના નીકળતા ભાઈ. ઘેર માવતર રોતો હોય તો નારિયેળ વધેરવા ના નીકળતો બુવાજી. કોઈ દાડો દેરું ખમા નહીં કે હું પડિયતના મકવાણાની માતા કહું.